પાદરા પોલીસની દિવાળી પૂર્વ તૈયારીઓ, ચોકસી બજારના વેપારીઓ સાથે મીટિંગમાં સુરક્ષા અંગે મહત્વપૂર્ણ સૂચનો અપાયા. દિવાળીના તહેવારો નજીક આવતા શહેરમાં ખરીદીનો માહોલ ગરમાવો પકડ્યો છે. તહેવારો દરમિયાન વધતી ભીડ અને સોના ચાંદીના વેપારને ધ્યાનમાં રાખીને પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણની આગેવાની હેઠળ ચોકસી બજારના વેપારીઓ સાથે વિશેષ મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં દિવાળી દરમિયાન વેપારીઓને ખાસ સાવચેતીના સૂચનો અપાયા હતા. સોના ચાંદીના દાગીનાના વેપારીઓ આંગળીયા પેઢી અને બેંકોમાં ખાસ સતર્કતા રાખવાની વિનંતી સાથે સીસીટીવી કેમેરા સ્થાપિત કરવા તથા કોઈ શંકાસ્પદ હિલચાલ કે વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરવા તેવા સૂચનો કરવામાં આવ્યા હતા. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે દિવાળી વેકેશન દરમિયાન જો વેપારીઓ અથવા નાગરિકો ફરવા જતા હોય અને દુકાન કે ઘર બંધ રહેતું હોય તો તેની જાણ પોલીસને કરવી, જેથી યોગ્ય પેટ્રોલિંગ કરી શકાય. વેપારીઓ તરફથી પણ ટ્રાફિકની સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેના પ્રતિભાવ રૂપે પોલીસ વિભાગે તહેવારો દરમિયાન ટ્રાફિક નિયંત્રણ અને સતત પેટ્રોલિંગની ખાતરી આપી હતી. આ મિટિંગનો હેતુ માત્ર સુરક્ષા નહીં, પરંતુ દિવાળીના આનંદમાં કોઈ વિઘ્ન ન પડે તે માટે વેપારીઓ અને પોલીસ વચ્ચે સહયોગ વધારવાનો હતો.
આજ રોજ પાદરા ચોકસી મહાજન મંડળની મિટિંગ પાદરા પીઆઈ સાહેબના આદેશ પ્રમાણે બોલાવવામાં આવી હતી. તેમાં સારી એવી સંખ્યામાં પાદરા ચોકસી બજાર વેપારી મિત્રો, બંગાળી એસોસિએશન તથા આંગળીયા મિત્રો હાજર રહ્યા હતા. શ્રી પાદરા પીઆઈ ચારણ સાહેબે દરેક દુકાને સીસીટીવી કેમેરા રાખવા, ગ્રાહકો ભૂલા ના પાડી જાય, લેડીઝ આવે અને તમને ભૂલા ના પાડી જાય, તમે દાગીના બતાવો તો ગણીને તમારા સ્ટાફની હાજરીમાં બતાવજો, એ એક વાત કરી. ચોકસી મહાજન મંડળના અમારા વેપારી મિત્રોએ પણ એક નવી રજૂઆત કરી કે અમારી આસપાસમાં જે રેસિડેન્ટ છે એ લોકોના પણ આધાર કાર્ડ કાર્ડ લઈ અને એમની ઓળખને પહેચાન થાય. ત્રીજો પ્રશ્ન પાર્કિંગનો જે ખૂબ મહત્ત્વનો હતો, એમાં સાહેબે અમને એવું કીધું કે પાદરામાં જે બજારમાં એન્ટ્રી છે ત્યાં તમે પોલ મરાવી શકો છો. વૃદ્ધોને પણ આ બજારમાં આવવું હોય, પોતાના વડીલો, પોતાની દીકરીઓ માટે, પોતાના બાળકો માટે દાગીના લેવા માટે, તો તમે એક વ્હીલચેરની પણ વ્યવસ્થા આપો. પાદરાના વેપાર માટે તેઓએ પણ ચિંતા વ્યક્ત કરી કે વેપાર ઘણો બધો ઓછો થઈ રહ્યો છે, તો આ વેપાર કેમ કરીને સારો થાય, શું શું કાળજી રાખવી. બીજી એમને એક ખાસ વાત એ કરી કે દિવાળી, લાભ પાંચમ ઘણી દુકાનો બંધ રહેશે, ઘણા ફેમિલી આઉટ ઓફ જાય છે, તો આ તમામ લોકોએ પાદરા પોલીસ સ્ટેશનને જાણ કરવી. વેપારી મિત્રોએ પણ પોતાની રજૂઆત કરી, સાહેબશ્રીએ પણ રજૂઆત કરી. બધાને ખૂબ સંતોષને અનુકૂળ છે. Thank you.